ગાંધીનગરમાં સેક્ટર પાંચ વસાહત મહામંડળ અને સિનિયર સિટીઝન ટ્રસ્ટના ઉપક્રમે વૃક્ષારોપણનું કાર્યક્રમ. ગાંધીનગર સેક્ટર પાંચ વસાહત મહામંડળ અને સિનિયર સિટીઝન સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહાનગરપાલિકાના સહયોગથી વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સેક્ટર પાંચના અગ્રણી બિલ્ડર તથા પ્રજાપતિ સમાજના અગ્રણી અલ્પેશભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કર્યું હતું. વસાહત મહાસંઘના પ્રમુખ કેશરીસિંહ બિહોલાએ જણાવ્યું કે આવા કાર્યક્રમો પર્યાવરણ સંરક્ષણ માટે અત્યંત જરૂરી છે. સ્થાનિક રહેવાસીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Story report by Pradeep Kadiya, Gandhinagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.